ક્રાંતિકારી ડોક્ટર જયપાલસિંહ મુંડા, જે સંવિધાનના નિર્માતા, જેઓનું આજ રોજ 122મી જન્મ જયંતિ જે વાલોડ ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે, જે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે.
બધાએ ખાવાનું, બધા ખાઈ આવજો.
આદિવાસી સમાજના લોકો હજારોની સંખ્યામાં વાલોડ ખાતે ભેગા થયા છે. વાલોડ સર્કલથી લઈ ત્યાં જે જયપાલસિંહ મુંડાની જે પ્રતિમા છે એમને ફુલહાર કરી અહીં ગ્રાઉન્ડ ખાતે નાચતે ગાજતે જ્યારે આવ્યા છે સમાજના લોકો, અહીં સ્ટેજ પ્રોગ્રામ પણ થઈ રહ્યો છે. લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે અને ડોક્ટર જયપાલસિંહ મુંડાની જે ઉજવણી, જન્મ જયંતિની જે ઉજવણી કરવામાં આવી રહી છે, લોકો હજારોની સંખ્યામાં અહીં ભેગા થયા છે. તો આવો જોઈએ જે ડોક્ટર જયપાલસિંહ મુંડાની જે ઉજવણી કરવામાં આવી રહી છે એના સમગ્ર દ્રશ્ય આપણે જોઈએ.
કપડાં ધોવા માટે પણ જોઈએ છે અને
નાની બાળાઓને માટે ખૂબ જ સુંદર સ્વાગત ગીત. જે કંઈ પણ સરપંચનું અહીં મંચ પરથી નામ લેવાનું રહી ગયું હોય એવા તમામ સરપંચશ્રીઓ સ્ટેજ પર આવશો, અમે તમારું સ્વાગત કરવા માંગીએ છીએ.
જય આદિવાસી! જય જોહાર! જય જોહાર!
રાજેન્દ્રભાઈનું સ્વાગત યોગેશભાઈ કરશે.
હવે આપણી વચ્ચે જયકુમાર નેસદભાઈ ચૌધરી ઉપસ્થિત થયા છે, જેઓ હાલમાં જ રાષ્ટ્રીય કક્ષાએ બે ગોલ્ડ મેડલ કરાટેમાં એમણે મેળવ્યા છે. તો જયકુમાર નૈસદભાઈ ચૌધરીને હું કહીશ કે તેઓ સ્ટેજ પર આવે અને સમાજના તમામ લોકોને હું કહીશ કે તેઓ જયકુમારને ગડગડાટ તાળીઓથી વધાવી લે. સાથે સાથે પ્રકૃતિ રક્ષક ફેડરેશનના સુભાષભાઈ ચૌધરીને પણ કહીશ કે તેઓ સ્ટેજ પર ઉપસ્થિત થાય. તો અમરસિંહ કાકાને અને દિલીપભાઈ વસાવાને કહીશ કે તેઓ જય સમગ્ર સમાજ માટે ખૂબ ગર્વની વાત કહેવાય. અને એ જે બાળક છે તો આપણા નજીકનું ગામ એટલે બોરખડીના જ રહેવાસી છે, તો બોરખડી ગામના જે લોકો છે એમના માટે પણ ખૂબ ગર્વની વાત છે કે આટલી ઉંમરે બાળક રાષ્ટ્રીય કક્ષાએ પહોંચે છે. એ તમામ સમાજે ગર્વ લેવાની વાત છે, કારણ કે
આજે જયપાલ મુંડાજીની 122મી જન્મ જયંતિ નિમિત્તે આજે વાલોડ ખાતે સૌ ભેગા થયા છે. તો આજે ગુજરાત અને દેશના તમામ આદિવાસીઓને એમની જન્મ જયંતિની શુભકામના પાઠવીએ છીએ. ને આજે જે આખા દેશમાં અને રાજ્યમાં જે આદિવાસીઓ પર તકલીફો છે, આજે તમે મણિપુરની ઘટના જુઓ, છત્તીસગઢમાં જુઓ, હસદેવના જંગલો આજે કટિંગ થઈ રહ્યા છે. આજે ગુજરાતમાં જુઓ તમે, જે આહવામાં, સાપુતારામાં જે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારમાં આજે સાપુતારામાં હોટલો બનાવીને એને કબજો કરી લેવામાં આવ્યો છે. આજે કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુદ્દો જુઓ, આજે ત્યાંના જે આદિવાસીઓ છે એમના હકને અધિકાર છીનવી લેવામાં આવ્યા છે. આવી રીતના આખા ગુજરાત અને દેશમાં આદિવાસી સાથીઓ જે અન્યાય થાય છે, એ અન્યાયની સામે આજે તમે જુઓ, જે જયપાલ મુંડાજીની જન્મ જયંતિના દિવસે એમણે જે આજે બંધારણ સભામાં જે આદિવાસીઓ માટે હકને અધિકારની વાત કરી હતી, આજે આદિવાસી શબ્દ જે એમણે ટકાવી રાખ્યો. આજે આપણે બધા જે આદિવાસી કહેવાને લાયક છીએ, આજે સંવિધાનમાં લખાયેલું છે કે આદિવાસી કોણ છે, એ જયપાલ મુંડાજીની દેન છે. આજે એમના જન્મ જયંતિના દિવસે એમને અને દેશના તમામ આદિવાસીઓને શુભકામના પાઠવીએ છીએ. અને આ જે તકલીફો છે એની સામે જે છોટુભાઈ વસાવા સાહેબની જે વિચારધારા છે, એ વિચારધારા, જયપાલ મુંડાજીની જે વિચારધારા હતી, જયપાલ મુંડાજીની જે વિચારધારા હતી, એવા જે અમારા સમાજના જે પૂર્વજો બધા હતા, એ પૂર્વજોની જે વિચારધારાથી આજે અમને અમારા જે આજે ભારત આદિવાસી સંવિધાન સેના છે અમારી, એ આજે આખા ગુજરાત અને દેશમાં કામ કરી રહ્યું છે. એટલે આવનારા સમયમાં ગુજરાત અને દેશના તમામ આદિવાસીઓને અમે જે વિચારધારા છે એ વિચારધારા ફેલાવવાનું કામ કરીશું અને રૂઢિગત ગામ સભાઓ દ્વારા એમના હક અને અધિકાર અપાવવાનું કામ કરીશું. બસ એ જ બધા આદિવાસીઓને શુભકામના પાઠવીએ છીએ.
નમસ્કાર, જોહાર. આજરોજ જે આપણા મરાંગે ગોમકે એટલે કે જે ડૉક્ટર જયપાલસિંહ મુંડાજીની 122મી જન્મ જયંતિ નિમિત્તે વાલોડ ખાતે જે ભવ્ય રેલી અને ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું છે, તે બદલ તો સૌ પ્રથમ હું આયોજકોને અભિનંદન પાઠવું છું. અને આજરોજ વિદ્યાની અસલી દેવી જે સાવિત્રીબાઈ ફૂલેજી, એમનો પણ જન્મદિવસ છે, તો એમના ચરણોમાં પણ સત સત વંદન કરીએ છીએ. અને જે અત્યારે થોડા દિવસ પહેલાં મહિલાઓને જે કલંકિત કરનારી ઘટના બની અમરેલી ખાતે અને રિકન્સ્ટ્રક્શનના નામે જે વરઘોડો કાઢવામાં આવ્યો, તો એ નિંદનીય ઘટનાને અમે વખોડીએ છીએ આદિવાસી સમાજ. તેમજ અમે એ પણ જણાવવા માંગીએ છીએ, ભૂતકાળમાં આદિવાસી સમાજ સાથે પણ આવા અનેકવાર કૃત્ય થઈ ચૂક્યા છે, ત્યારે અન્ય સમાજે મૌન રાખેલું હતું, પરંતુ અમે મૌન નથી રાખવાના. અન્ય સમાજ કે અમારો સમાજ એવું બધું અમે દીકરીઓમાં ભેદભાવ નથી રાખવાના. જે થયું છે તે ખોટું થયું છે. અને આજે ડૉક્ટર જયપાલસિંહ મુંડાજી હોય કે સાવિત્રીબાઈ ફૂલેજી હોય, જે લોકોએ ભારત દેશના માટે અમૂલ્ય યોગદાન આપ્યું અને પોતાનું જીવન બલિદાન આપ્યું છે, એમના જન્મદિવસ નિમિત્તે આજે જે આ દીકરી સાથે અન્યાય થયો છે તેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. જય આદિવાસી, જોહાર.
જોહાર, જય આદિવાસી. આજરોજ વાલોડ ખાતે ડૉક્ટર જયપાલસિંહ મુંડાજીની 122મી જન્મજયંતિની ઉજવણી ખૂબ ધૂમધામથી કરવામાં આવી રહી છે. આ જે કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આદિવાસી સમાજ જાગૃત થાય અને પોતાના જે બંધારણીય હક અધિકારો મળ્યા છે તે વિશે જાણે, કારણ કે આજે જે મહાન આદિવાસી નેતાની આપણે જન્મજયંતિ ઉજવણી કરી રહ્યા છે તો એમના કારણે જ આદિવાસીઓને જે બંધારણમાં હક અધિકારો મળ્યા છે અને જે આદિવાસી શબ્દ માટે આજે આપણે સતત લડી રહ્યા છીએ તો એ આદિવાસી શબ્દ માટેની એમણે જે માંગણી છે તે 1948માં જ કરી હતી. પરંતુ આપણે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓ સાથે ઇતિહાસકારોએ પણ ભેદભાવ કર્યો છે અને એના કારણે આપણે ડૉક્ટર જયપાલસિંહ મુંડાજીનો ઇતિહાસ જાણી નથી શક્યા. પણ આજે જ્યારે આપણે જાણતા થયા છે ત્યારે આપણી ફરજ છે કે આપણા સમાજને પણ એમનો ઇતિહાસ જણાવીએ અને લોકો એમના પ્રત્યે જાગૃત થાય. કારણ કે હાલમાં જ જ્યારે અમે લોકોને નિમંત્રણ આપવા માટે પહોંચ્યા હતા ઘણી જગ્યાએ, તો જે સરકારી અધિકારીઓ છે તો એમને જ્યારે અમે પત્રિકા આપી તો એમનું પણ એવું કહેવું હતું કે ડૉક્ટર જયપાલસિંહ મુંડા વિશે તો અમે જાણતા જ ન હતા. એટલે અમારો પ્રયાસ એ જ છે કે જે ગુજરાતના આદિવાસીઓ છે અને દેશના જે આદિવાસીઓ છે તે ડૉક્ટર જયપાલસિંહ મુંડા વિશે જાણે અને એમનું જે આદિવાસી સમાજ માટેનું યોગદાન છે એ પણ જાણે. એ જ ઉદ્દેશ્યથી અમે છેલ્લા 3 વર્ષથી આ વિશ્વ ડૉક્ટર જયપાલસિંહ મુંડાજીની જન્મજયંતિની ઉજવણી કરીએ છીએ અને તમામ આદિવાસી સમાજના સગાજનોને ડૉક્ટર જયપાલસિંહ મુંડા જન્મજયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. જોહાર, જય આદિવાસી.
આ બાજુ પાછળવાળાના હાથ દુખતા લાગે. જો એક વાત કહી દઉં, બધી જગ્યાએ કહેતો જ છું પણ નવી જગ્યા છે એટલે કહી દઉં છું કે સર્જન છું, ગાડીમાં ઇન્જેક્શનો બી પડેલા છે, કોઈના હાથ દુખતા હોય ને તો ઇન્જેક્શન આપી દઈશ. પણ આજે જ્યારે સમાજના નામની જય જયકાર કરવાની આવે ત્યારે પોતાના હાથ ઊંચા થવા જ જોઈએ. જય આદિવાસી! બસ હાથ જુસ્સો રાખવાનો છે, આખું વાલોડ ગુંજવવાનું છે. એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
બિરસા મુંડા જી કે, જયપાલસિંહ મુંડા જી કે, તાત્યા મામા ભીલ કે, સાવિત્રીબાઈ ફૂલે કે, જય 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 ભીમ.
જય! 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 જય ભીમ.
હવે આપણો હાથ ઊંચો કરવાનો કાર્યક્રમ પૂરો થયો અને હવે તાળીઓ પાડવાનો હવે શરૂ કરવાનું છે. તો તાળીઓ બી કોઈની અટકવી નહીં જોઈએ. સૌ પ્રથમ તો આપણે બીજા માટે બહુ તાળીઓ પાડીએ, પણ સૌથી પહેલા આપણે પોતાના માટે આજે જે આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે તો આ કોઈ નાની સૂની વાત નથી. તો સૌ પ્રથમ પોતાના માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. અરે આ પાછળવાળા પોતાના માટે બી તાળીઓ પાડવામાં કંજુસાઈ કરે, બરાબર નથી લાગતો? જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય.
હવે અહીં સ્ટેજ પર બિરાજમાન જેમણે કીધું છે કે मैं हमारे समाज को कमजोर, गूंगा और आश्रित जानवरों की तरह नहीं, बल्कि शेरों की तरह सम्मान के साथ जीते हुए देखना चाहता हूँ, એવા આદિવાસીનો અ શીખવાડનાર માનનીય છોટુભાઈ વસાવા, એમને એમના દીકરા દિલીપભાઈ માટે તાળીઓનો જોરદાર ગડગડાટ થઈ જાય. તેમજ અમરસિંહ દાદા, જે 83 વર્ષની ઉંમરે પણ આજે અડીખમ ઊભા છે અને આપણામાં હજુ કેટલાક લોકોને કામ કરતા કરતા અત્યારે ભર જુવાનીમાં થોડો 1-2 કલાક કામ કરે બહુ થાક લાગે એમ કે, પણ આ દાદા 83 વર્ષની ઉંમરે પણ આપણી વચ્ચે અડીખમ ઊભા છે. એમના માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. અરે, થોડી થોડી વારે ઠંડી લાગી જતી લાગે, કાં તો ખાધેલું નહીં લાગે હરખું. અને હવે છેલ્લી પણ મજબૂત તાળીઓ પડવી જોઈએ. આયોજકો માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. અને આ સાઉન્ડ સિસ્ટમ જેના લીધે આજે આપણે ત્યાંથી જ અહીંયા સુધી નાચતા નાચતા આવ્યા અને અનેક મહાનુભાવોને સાંભળવાના છે, એ લોકો માટે જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આજે આપણા મહાન જનનાયક મરાંગે ગોમકે જયપાલસિંહ મુંડાજીનો 122મી જન્મ જયંતિ મહોત્સવ છે, ત્યારે વાલોડની ધરતીએ, પવિત્ર ધરતીએ આજે જે આટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને જયપાલસિંહ મુંડાજીનો જે જય જયકાર કર્યો છે એ જોઈને છાતી ગજગજ ફૂલે છે. અને આજે એ ઉપરાંત આપણા અન્ય એક જે અસલી વિદ્યાની દેવી સાક્ષાત ધરતી પર અવતાર લીધેલો એવા સાવિત્રીબાઈ ફૂલેજીનો પણ જન્મ જયંતિ છે, તો એમના માટે પણ એકવાર આપણે જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આજે જ્યારે અત્યારે સૌથી જેના લીધે આજે આપણે ત્યાંથી જ અહીંયા સુધી નાચતા નાચતા આવ્યા અને અનેક મહાનુભાવોને સાંભળવાના છે, એ લોકો માટે જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આજે આપણા મહાન જનનાયક મરાંગે ગોમકે જયપાલસિંહ મુંડાજીનો 122મી જન્મ જયંતિ મહોત્સવ છે, ત્યારે વાલોડની ધરતીએ, પવિત્ર ધરતીએ આજે જે આટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને જયપાલસિંહ મુંડાજીનો જે જય જયકાર કર્યો છે એ જોઈને છાતી ગજગજ ફૂલે છે. અને આજે એ ઉપરાંત આપણા અન્ય એક જે અસલી વિદ્યાની દેવી સાક્ષાત ધરતી પર અવતાર લીધેલો એવા સાવિત્રીબાઈ ફૂલેજીનો પણ જન્મ જયંતિ છે, તો એમના માટે પણ એકવાર આપણે જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આજે જ્યારે અત્યારે સૌથી ટ્રેન્ડિંગ મુદ્દો છે, અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીને રિકન્સ્ટ્રક્શનના નામે જે સરઘસ કાઢીને અપમાન કર્યું, તો ત્યારે તમે બધાએ જોયું હશે કે પાટીદાર સમાજ એક થઈ ગયો. આ પાટીદાર સમાજની જ વાત નથી, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે થોડા વર્ષો પહેલા કેવડિયા કોલોનીમાં પોતાની જમીન જતી હતી અને જમીન બચાવવા માટે આંદોલન કરી રહેલા મહિલાઓને પુરુષ પોલીસોએ પણ ઘસડી ઘસડીને મારેલા અને કપડાં પણ ફાડી નાખેલા. તે સમયે કોઈ અન્ય સમાજે વિરોધ નહીં કરેલો અને આપણા સમાજના વિરોધ કરી રહેલા લોકોને નક્સલવાદી કહેલા. તો આજે વિભાજનકારી નીતિનું ફળ હવે અન્ય સમાજ પણ જોઈ રહ્યા છે, પરંતુ આપણે કોઈ વિભાજનકારી નહીં, એક સમાજની, આ પાટીદાર સમાજની જ નહીં, કોઈ પણ સમાજની દીકરી હોય, આ જે ઘટના છે તે નિંદનીય છે અને આ જાહેર મંચ પરથી અમે એને વખોડીએ છીએ. અને જ્યાં સુધી આ જે પ્રજા, આપણી પ્રજા ખાસ કરીને ઘેટા બકરાની જેમ જીવતી હશે ત્યાં સુધી શોષણ જ થવાનું છે. અને એક બીજા વિશ્વયુદ્ધ વખતેનો કિસ્સો જણાવીશ કે હિટલર એના સૈનિકોને ઉદાહરણ આપવા માટે મરઘાનું પાંજરું લઈ આવ્યો અને એમાંથી એક મરઘીને બહાર કાઢી બાકીની મરઘીઓને દાણા ચણવા આપી દીધા. તો બાકીની મરઘી આરામથી દાણા ચણતી રહી અને જે કપાતી હતી તે મરઘી એકદમ ચીખતી ચિલ્લાતી રહી, પણ એને બાકીની મરઘીઓને એના પર કોઈ અસર નહીં આવી. તે જ રીતના અત્યારે આપણે કેવડિયા કોલોનીનો પ્રશ્ન હોય કે રતનમહાલનો પ્રશ્ન હોય કે એ બાજુ સાબરકાંઠાનો પ્રશ્ન હોય કે તાપી રિવર પારલિંક એના પ્રશ્ન હોય, અત્યારે બધા વિસ્તારના લોકો, અત્યારે આપણે બધા, હું ધોળિયો, હું કુકણો, હું વારલી, હું ગામિત, હું ચૌધરી, હું વસાવા, હું ભીલ, આ બધામાં વહેંચાયેલા હતા. પણ જ્યાં સુધી આપણે વહેંચાયેલા રહીશું ને ત્યાં સુધી આ હિટલરની મરઘી જેવી હાલત આવવાની છે. તો હવે હું એક શબ્દ બોલીશ, આપણે એટલે કોણ? તો તમારે બધાએ ગર્વથી હાથ ઊંચો કરીને, આપણે એટલે આદિવાસી.
હારો ગર્વ નથી લાગતો કોઈને. આપણે એટલે કોણ?
આદિવાસી.
આપણે એટલે કોણ?
આદિવાસી.
આપણે એટલે કોણ?
આદિવાસી.
આ જ જનૂન રાખવાનું છે. ઘણાને એવું હશે કે આ તો બધા આગેવાનો એટલે મોટી મોટી વાતો કરે, એ લોકોને તો બધી આખી ટીમ હોય, એ લોકો તો બધું લડીને એ લોકો પાસે બધું હોય એટલે એ લોકોને કંઈ નહીં, આપણે તો કંઈ થાય તો કોઈ બચાવવા નહીં આવે. પણ જે લોકો પોતાને નાના માનતા હોય ને એ લોકો માટે એક વાત કહીશ, આપણી ચપ્પલ હોય કે આપણું બૂટ હોય એની અંદર નાનકડો કાકડો ફસાઈ જાય ને તો આખી આપણી ચાલ બદલી કાઢે. તે જ રીતના બીજું એક સરસ ઉદાહરણ, અત્યારે કોઈ કૂતરું જતું હોય તો કૂતરાને આપણે અત્યારે કૂતરું આપણી આગળ ભોંકી બતાવે ને તો આપણે એને ચપ્પલ કાઢીને કે પથ્થર મારીને ચાલ હટ એમ કરીને ભગાડી દઈએ. પણ એ જ વસ્તુ આપણે જ્યારે મધમાખીનો મધ પૂડો હોય તેની નજીક જઈને આપણે કોઈ એને પથ્થર મારો કરવાની હિંમત કરતું છે? નથી કરતી. એકદમ ચીખતી ચિલ્લાતી રહી, પણ એને બાકીની મરઘીઓને એના પર કોઈ અસર નહીં આવી. તે જ રીતના અત્યારે આપણે કેવડિયા કોલોનીનો પ્રશ્ન હોય કે રતનમહાલનો પ્રશ્ન હોય કે એ બાજુ સાબરકાંઠાનો પ્રશ્ન હોય કે તાપી રિવર પારલિંક એના પ્રશ્ન હોય, અત્યારે બધા વિસ્તારના લોકો અત્યારે આપણે બધા, હું ધોળિયો, હું કુકણો, હું વારલી, હું ગામિત, હું ચૌધરી, હું વસાવા, હું ભીલ, આ બધામાં વહેંચાયેલા હતા. પણ જ્યાં સુધી આપણે વહેંચાયેલા રહીશું ને ત્યાં સુધી આ હિટલરની મરઘી જેવી હાલત આવવાની છે. તો હવે હું એક શબ્દ બોલીશ, આપણે એટલે કોણ? તો તમારે બધાએ ગર્વથી હાથ ઊંચો કરીને આપણે એટલે આદિવાસી. હારો ગર્વ નથી લાગતો કોઈને. આપણે એટલે કોણ?
આદિવાસી.
આપણે એટલે કોણ?
આદિવાસી.
આપણે એટલે કોણ?
આદિવાસી.
આ જ જનૂન રાખવાનું છે. ઘણાને એવું હશે કે આ તો બધા આગેવાનો એટલે મોટી મોટી વાતો કરે, એ લોકોને તો બધી આખી ટીમ હોય, એ લોકો તો બધું લડીને એ લોકો પાસે બધું હોય એટલે એ લોકોને કંઈ નહીં, આપણે તો કંઈ થાય તો કોઈ બચાવવા નહીં આવે. પણ જે લોકો પોતાને નાના માનતા હોય ને એ લોકો માટે એક વાત કહીશ, આપણી ચપ્પલ હોય કે આપણું બૂટ હોય એની અંદર નાનકડો કાકડો ફસાઈ જાય ને તો આખી આપણી ચાલ બદલી કાઢે. તે જ રીતના બીજું એક સરસ ઉદાહરણ, અત્યારે કોઈ કૂતરું જતું હોય તો કૂતરાને આપણે અત્યારે કૂતરું આપણી આગળ ભોંકી બતાવે ને તો આપણે એને ચપ્પલ કાઢીને કે પથ્થર મારીને ચાલ હટ એમ કરીને ભગાડી દઈએ. પણ એ જ વસ્તુ આપણે જ્યારે મધમાખીનો મધ પૂડો હોય તેની નજીક જઈને આપણે કોઈ એને પથ્થર મારો કરવાની હિંમત કરતું છે? નથી કરતું ને? મધમાખી તો આવડી જ છે, જ્યારે કૂતરો આટલો મોટો છે.
તો એ મધમાખીની જે સંગઠિતતા છે, એ લોકો પોતાનો મધપૂડો બચાવવા માટે મરી જવું પડે ને તો મરી પણ જાય છે. તેવી જ રીતના આપણે જ્યારે આપણા સમાજને અન્યાય થતો હોય ત્યારે આપણે તમામે એક થવું પડશે. ત્યારે કોઈ હું ધોળિયો, કુકણો, વારલી, વસાવા, ચૌધરી, ગામિત એવું નથી કરવાનું. આપણે એટલે આદિવાસી જ બનવાનું છે. અને અમારા એક મિત્ર, ખાસ મિત્ર મનીષભાઈ શેઠ કાયમ કે જય ભીમ, કોઈના બાપથી નહીં ભીમ. તો તેવી રીતના આપણે જ્યારે આપણે બાબા સાહેબ આંબેડકરજીનું બંધારણ છે, જયપાલસિંહ મુંડાજીનું જે બંધારણ છે, તેને આપણને અનેક હક અધિકારો આપેલા છે. બસ આપણે વાંચવાના છે અને આપણે જાણવાનું છે. તો તૈયાર છો બધા સંઘર્ષ માટે? તૈયાર છો? તૈયાર જ રહેવાનું છે. આપણા સમાજને જ્યારે જળ, જંગલ, જમીનની લડાઈમાં ખોટા કેસો પણ થશે, જેલમાં પણ જવાનો વારો આવશે. હું પોતે પણ 72 દિવસ જેલમાં જઈ આવેલો છે. કોઈએ પણ ખોટા કેસોથી ડરવાનું નથી અને જ્યારે અન્યાય વિરુદ્ધ બોલવાનું આવે ને ત્યારે છાતી ઠોકીને બોલજો. બાકી હજુ બીજા બધા ઘણા બધા વક્તાઓ છે અને ઘણા બધા મહાનુભાવોના મોઢે આપણે ઘણું બધું સાંભળવાનું છે. પણ જે અત્યારે આપણે જુસ્સો ટકાવી રાખવા માટે અને કાર્યક્રમ હજુ લાંબો છે, ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલવાના છે, એના માટે આપણી ઊંઘ ઉડાડવી જરૂરી છે. ઘણા ઘણું ખાઈ લીધેલું લાગતું છે એટલે બધા ઠંડા ગાર થઈ ગયેલા છે, વાતાવરણ બી ઠંડુ છે. તો એકવાર જોરમાં હાથ ઊંચા કરીને જય જય આદિવાસી!
જય જય આદિવાસી.
નથી આરા બરાબર વાલોડ વાળા આજે બરાબર વાલોડની પાપડી નથી ખાધેલી લાગતી. જય આદિવાસી!
જય આદિવાસી!
વંદે ભારત માતા કે જય! જય આદિવાસી!
જય આદિવાસી!
ખૂબ ખૂબ આભાર, જોહાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.